કેમ છો વડોદરા? જય શ્રી કૃષ્ણ બધાયને. ગણતા નથી આવડતું મારી માને દોસ્તો, ગણતા નથી આવડતું મારી માને દોસ્તો, હું એક રોટલી માંગુ એ બે જ લાવે છે. સ્વર્ગની બધી સુવિધાઓની મેં અનુભૂતિ કરી છે જ્યારે મારી માએ મને ખોળામાં સુવડાવી પ્રેમ કર્યો છે. બધા કહે છે આજે માનો દિવસ છે, બધા કહે છે આજે માનો દિવસ છે. હું પૂછું છું બધાને, એવો કયો દિવસ છે જે મા વગર છે? માને જોઈ થોડું હસી લ્યો, માને થોડી હસાવી લ્યો, પછી ચારધામ નહીં કરો તો ચાલશે. મરવા માટે ઘણા બધા રસ્તા છે, મરવા માટે ઘણા બધા રસ્તા છે, પણ જન્મ લેવા માટે ફક્ત એક મા. હવે મા માટે શું લખીશું? હવે મા માટે શું લખીશું જેને પોતે આપણને લખ્યા છે? દવા અસર ન કરે તો બાધા રાખે છે, તાવ ન ઉતરે તો નજર ઉતારે છે, ખાલી રોટલીનો ડબ્બો પોતાની માટે હંમેશા ભરેલો બતાવે છે, પોતે ભીને સૂઈ આપણને સુખે સુવડાવે છે, મા બનવા માટે કંઈક કેટલા પથ્થરો પૂજે છે, તમારા સપનાઓ પૂરા કરવા માટે પોતાનું અસ્તિત્વ ખોઈ દે છે. આ મા છે સાહેબ, આ ક્યાં હાર માને છે? હું નાની હતી ને ત્યારે મારી મમ્મી મને હંમેશા એક વાર્તા કહેતી ને તમારી સાથે વાર્તા શેર કરવાનું મન થાય. એક નાનો છોકરો હતો, એ બજારમાંથી ઈંડું ચોરીને લાવે છે, એટલે એની મા એ ઈંડું રાખી લે છે અને પિંજરામાં મૂકી દે છે. ત્યારે ફ્રીજ નહોતા, ત્યારે પિંજરા હતા, એટલે પિંજરામાં મૂકી દે છે. હવે એ નાનો છોકરો બીજા દિવસે દસની નોટ લઈને આવે છે, મા એ પણ રાખી લે છે. હવે આ છોકરો ધીમે ધીમે આગળ વધે છે, પચાસ સો મોટા ઘરેણાં, આમ કરતાં કરતાં એ મોટો ગુનેગારને મોટો ચોર બને છે, મોટો આરોપી બને છે. આની અંતર્ગત એક દિવસ એને ફાંસીની સજા ફટકારવામાં આવે છે અને આપણા દેશના પ્રાવિધાન મુજબ એને પૂછવામાં આવે છે કે તારી છેલ્લી ઈચ્છા શું છે? તો એની છેલ્લી ઈચ્છા દર્શાવતા એ કહે છે કે મારી મારે માની જીભ કચડવી છે, મારે માની માની જીભ કચડવી છે. તો જેલર દ્વારા એને પૂછવામાં આવે છે કે તારી આવી અનોખી ઈચ્છા કેમ છે? તો કે ના, મારી આ જ ઈચ્છા છે અને મારે આ જ કરવું છે. તો એની માને સમક્ષ એના સમક્ષ બોલાવવામાં આવે છે અને એને પૂછવામાં આવે છે કે બરાબર છે, પણ તારી આવી ઈચ્છા કેમ છે? તો એ જણાવે છે કે હું નાનો હતો ને ત્યારે મેં એક નાનું ઈંડું ચોરી કર્યું હતું અને જો એ દિવસે મારી માએ આ જીભથી મને રોકી લીધો હોત ને તો હું આટલો મોટો ખૂંખાર ગુનેગાર ન બનત. તો આજે માતૃત્વ દેવ દિવસે મારે તમને કહેવાનું થાય છે, દેશની તમામ માતા પોતાના છોકરાઓને સંસ્કાર જીજાબાઈ અને વિદ્યાવતી જેવા આપે, જેથી કરીને આપણા દેશમાં ભગતસિંહ અને શિવાજીનું નિર્માણ થઈ શકે. તો આજે માતૃત્વ દિવસે મારી માતાને અને દેશની તમામ માતાને માતૃત્વ દિવસની હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.